નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
બજેટ સત્રના બીજા તબક્કાના પાંચમા દિવસે મંગળવારે અઢાર માર્ચ બે હજાર પચીસના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સંસદમાં મહાકુંભ વિશે સંબોધન કર્યું. તેમણે કહ્યું કે મહાકુંભમાંથી એકતાનું અમૃત નીકળ્યું છે, જે દેશની સામૂહિક ચેતના અને તાકાતને દર્શાવે છે. મોદીએ ઉલ્લેખ કર્યો કે ગયા વર્ષે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અને આ વર્ષે મહાકુંભનું આયોજન દેશને આગામી એક હજાર વર્ષ માટે તૈયાર કરી રહ્યું છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે આવી ઘટનાઓ આવનારી પેઢીઓ માટે પ્રેરણારૂપ બનશે. મોદીએ મહાકુંભને રાષ્ટ્રીય ચેતનાનું પ્રતિબિંબ ગણાવ્યું અને તેને ભક્તિ આંદોલન, સ્વામી વિવેકાનંદના શિકાગો ભાષણ, અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામ, ભગતસિંહની શહાદત અને ગાંધીજીની દાંડી કૂચ સાથે સરખાવ્યું, જે દેશની આઝાદી માટે પ્રેરણાદાયી હતા. બીજી તરફ રાહુલ ગાંધીએ મોદીના સંબોધનને સમર્થન આપવાની વાત કરી, પરંતુ ઉમેર્યું કે મહાકુંભ દરમિયાન નાસભાગમાં મૃત્યુ પામેલાઓને શ્રદ્ધાંજલિ અને યુવાનોની રોજગારની માંગ પર મોદીએ બોલવું જોઈતું હતું. હરિયાણા સરકારે મહિલાઓ માટે લાડો લક્ષ્મી યોજના શરૂ કરવાની જાહેરાત કરી છે, જે હેઠળ રાજ્યની પાત્ર મહિલાઓને દર મહિને બે હજાર એકસો રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. આ યોજના ખાસ કરીને ગરીબ અને આર્થિક રીતે નબળી મહિલાઓને સશક્ત બનાવવા અને તેમના જીવન ધોરણમાં સુધારો લાવવા માટે રચાયેલી છે. મુખ્યમંત્રી નાયબ સૈનીએ આ યોજનાને વિધાનસભામાં રજૂ કરી, જેના માટે બે હજાર પચીસ છવ્વીસના બજેટમાં પાંચ હજાર કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. લાડો લક્ષ્મી યોજનાનો મુખ્ય ઉદ્દેશ હરિયાણાની મહિલાઓને આર્થિક સ્વતંત્રતા આપવાનો અને તેમની સામાજિક આર્થિક સ્થિતિ સુધારવાનો છે. આ યોજના હેઠળ સીધી બેંક ટ્રાન્સફર ડીબીટી દ્વારા રકમ પહોંચાડવામાં આવશે, જેની પાત્રતા નક્કી કરવાની પ્રક્રિયા હજુ ચાલુ છે. ભાજપે બે હજાર ચોવીસની ચૂંટણી દરમિયાન આ વચન આપ્યું હતું અને હવે સરકાર તેને પૂર્ણ કરવા તૈયારી કરી રહી છે. દિલ્હીની મુખ્યમંત્રી રેખા ગુપ્તાની આગેવાની હેઠળ ભાજપ સરકારે મહિલા સમૃદ્ધિ યોજના હેઠળ મહિલાઓને દર મહિને બે હજાર પાંચસો રૂપિયા આપવાની ચૂંટણી દરમિયાનની ઘોષણાને આગળ ધપાવી છે. આ યોજના માટે સરકારે કડક શરતો નક્કી કરી છે, જેમાં એક પરિવારમાંથી માત્ર એક જ મહિલાને લાભ મળશે અને બીપીએલ ગરીબી રેખા નીચે કાર્ડ ધરાવતી મહિલાઓને પ્રાથમિકતા આપવામાં આવશે. પાંચ હજાર એકસો કરોડ રૂપિયાનું બજેટ આ યોજના માટે ફાળવવામાં આવ્યું છે, જેનો હેતુ મહિલાઓને આર્થિક રીતે સશક્ત કરવાનો છે.